Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે સવારના સાડા આઠ. આજે બહુ બિઝી શેડ્યુલ છે એમ કહીએ ને તો ચાલે. દાદા વહી ગયા છે, એના પાણી ઢોળમાં જવાનું છે, પ્રાશિવની બર્થડે છે, એટલે બધું એટલું બધું કામ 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 છે આજે તો. અને અહીંયા જો પપ્પા પ્રાશિવને લઈને બેઠા છે, એ કહે કે હું રાખું ને ત્યાં ફટાફટ તમે કામ બતાવી દો એમ. તો જો પપ્પા અહીંયા પ્રાશિવને લઈને બેઠા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, વિચારો નવા રાખો પણ સંસ્કારો જૂના જ સારા છે.
હા હા, તો જો પ્રાશિવ જો દાદાના ફોનમાં કંઈક જોવે છે, એ કે હું જોઈ લઉં, એ કે હું દાદા કરે છે એમ. હે કાનો, તારે જાગી જાગીને નકરું ઈ જ કરવાનું? આજે મારા કાનુની હેપી બર્થડે છે એટલે બધા હેપી બર્થડે કહેજો કા પપ્પા?
હા, બધા જ હેપી બર્થડે આજ વિશ કરજો બધાય.
હા, કોમેન્ટમાં happy birthday Prashiv, Prashiv happy birthday એમ લખજો બધા, હે ને કાનુ?
હા.
અને છે ને વ્લોગ એન્ડ સુધી જોજો. આજે પ્રાશિવની બર્થડેની ડેકોરેશન ને એની કેક ને બધું કઈ થીમ ઉપર બધું અમે કરીએ છીએ બધું બતાવશું, એટલે વિડીયોને છે ને એન્ડ સુધી જોજો. અને મમ્મી કીધું એમ કે આજે બહુ કામ છે, બિઝી શેડ્યુલ છે એમ. મમ્મી તે જો આજ તો કામમાં જ છે. જો <laughs> મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ બહુ બિઝી શેડ્યુલ છે ને?
આજે છે થોડું કામ.
હા, તો જો મમ્મી એટલે સાડી પહેરવાની હોય, પાણી ઢોળમાં જવાનું છે એટલે એટલે મમ્મી નાઇટી પહેરી લીધી ને જો અહીંયા કચરો વાળે.
તો નાઇટી એટલે બે લીધી.
તો આજ કા શ્લોક સુના દીજીએ મમ્મી.
બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન, તાન્યહં વેદ સર્વાણી ન ત્વં વેત્થ પરંતપ.
સરસ, જો મમ્મી એનો શ્લોક સંભળાવી દીધો. અને અહીંયા જો કામકાજનો સિલસિલો ચાલુ જ છે ફટાફટ. આ દિવાલ ઉપર આપણે ડેકોરેશન કરવાનું છે કા મમ્મી?
હા,
આ દિવાલે કરવાનું છે, હા. તો ચાલો ફટાફટ આપણે કામ કરવા માંડવી ને મમ્મી એકલા બિચારા કેટલું કરશે, આપણી તે ફટાફટ કામ પતાવી દઈએ. કેટલા વાગે મમ્મી જવાનું છે પાણી ઢોળમાં?
પપ્પા કહેતા દસ વાગ્યા પછી જાય ચાલે, આપણે તો પછી બહુ ઓલું કામ ન હોય.
હા, બા છે ને પાછા ત્યાં.
હા,
એટલે જો અમારે દસ વાગે જવાનું, સાડા આઠ વાગી ગયા છે. હજી બધું કામ કરવાનું બાકી છે આજે, કારણ કે આજે લેટ થઈ ગયું હતું થોડું. અને આમેય તે બધું વધારાનું એક્સ્ટ્રા કામ કાઢ્યું હોય, કારણ કે બર્થડે છે એટલે બધા મહેમાન આવવાના હોય એટલે એટલે એક્સ્ટ્રા કામ વધારે હતું ને એટલે વાર લાગી ગઈ. તો ચાલો મળીએ પછી. તો જો અહીંયા હું ને મમ્મી રેડી થઈ ગયા છીએ, જવાનું છે ક્યાં? પાણી ઢોળમાં. જો કાનોય રેડી થઈ ગયો છે મસ્તીનો. હે મમ્મી? તો ચાલો આપણે જવું છે.
ચાલો જઈએ. હા, જઈએ હવે.
વાગી ગયા છે સાડા દસ ને પાંચ, જોકે થઈ સાડા દસ ને પાંચ થઈ છે ને અમે રેડી થઈ ગયા છીએ.
હા, થઈ છે.
અને પાણી ઢોળમાં તો વિધિ પતી જાય એટલે જમણવાર ચાલુ કરી દે પાછા, એટલે આમાં કાંઈ મોડું ન થાય ને અને વિધિમાંય વાર ન લાગે.
હમ મોડું ન હોય ત્યારે.
એટલે ચાલો તો ફટાફટ જઈ આવીએ અને પછી આવીને થોડીક પ્રાચીન બર્થડેની તૈયારી કરવી પડશે, ડેકોરેશન કરવું છે, એટલે પછી જ ફટાફટ જઈને પાછા આવીએ ને મળીએ.
હા, કરવી કરવી પડશે. દીકરાનો બર્થડે છે કા બેટા?
જો બા દીકરો બે
દીકરાનો બર્થડે છે કા બેટા કે?
બાએ જો આજ સાડી પહેરી લીધી છે. કહેતી હતી ને હું કે બાન જવાનું જ કાકા નું, ટાટા જાવું છે મારા દીકરાને.
બિચારો ઉઠી ગયો છે તરત.
હા, એ સૂતો તો બિચારો હજી પોણા દસે અને સાડા દસે ઉઠાડી દેવો પડ્યો, કારણ કે પછી એને તો હું હુવે તો એ તો બાર વાગ્યા સુધી હુઈ રે મમ્મી.
નક્કી નહીં આનું.
હા, એટલે પછી જગાડવો જ પડે ફટાફટ. થોડીક ઊંઘ થઈ જાય ને તોય તે ઘડીક રે એમ. એટલે ચાલો તો મળીએ પછી. જો આપણે અહીંયા બેસી ગયા છીએ, આવી ગયા પછી ડેકોરેશન કરી નાખ્યું છે કમ્પ્લીટ. જો બતાવું, જો આવું ડેકોરેશન કરી નાખ્યું છે. જો મમ્મી આવ્યા છે, ભૂમિ આવી છે, એ ફોનની અંદર જોવે છે. અને અહીંયા જો આપણામાં તમે કેમ મમ્મી સાડી બદલી નહીં હજી?
દસ મિનિટ પછી બર્થડે.
નવી પહેરવાની છે બર્થડેની, એટલે તો મને નવી સાડી પહેરવી છે ને એટલે બદલી નથી. અને જો આવું ડેકોરેશન આપણે કંઈક કર્યું છે નાનું મોટું, તો કેવું લાગ્યું બધા કહેજો. જોઈએ મમ્મી. મમ્મી જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
જે તેરે ભાંજા કી બર્થડે હે,
હા, તે વિશ કરવા આવ્યા છે.
વિશ ઉજવવા આવ્યા છીએ એમ. તો જો બર્થડે ઉજવવા આવ્યા છે મમ્મીની.
હા, એ ઉજવવા આવ્યા છે.
હવે આપણે સાડા છ એ બધા આવે એટલે બર્થડે ઉજવવાની છે. અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને ફ્રી થઈ ગયા છે. હવે રેડી થાય ને પછી બર્થડે ઉજવીએ, ત્યારે ફરી વાર મળીએ. પ્રાશિવ, પ્રાશિવ ક્યાં બેઠો છો તું?
પ્રાશિવ હાલે ન્યા જોવે.
કાનુ કાકા, પ્રાશિવ જો સ્ટીકર ઉખાડ નાખ્યું. હવે સ્ટીકર ને જોશે ઈ.
ના, આમ ચોટે ને.
એટલે મજા આવે.
હા.
જો બધા આવી ગયા જમવા. કાનુ, પ્રાશિવ, પ્રાશિવ, ક્યાં આવ્યો છે તું? જો મેડ ઓવર ગ્રીલમાં આપણે આવ્યા છીએ જમવા, પ્રાશિવ નહીં બર્થડે સેલિબ્રેટ કરવા. પ્રાશુ, હવે ટોપી નો કાઢી નખાય. અહીંયા હાર્દિક વેઇટ કરો છો?
હા, શાળાનો.
કોનો? સાળો વહી ગયો લેવા ડીશ. જો એ અહીંયા જો સાળો ઉભો, સાળો હાર્દિક. જો આવી Restaurant છે ભાઈ.
હે,
અને અહીંયા જો બર્થડે બોય. શું શું જમવાનું છે?
છપ્પન ભોગ જેવો છે.
હે, છપ્પન ભોગ.
છપ્પન ભોગ જેવું
તો જો ભાઈ, છપ્પન ભોગ જેવું છે. અને ડેકોરેશન તો જો હાર્દિક,
હોય ને.
ટ્રાફિક કેટલો ટ્રાફિક. હું પ્રાશિવને ખવડાવું છું જો રાગીના મમરા.
ભગુ ભક્તિ બેઠી છે.
એને અહીંયા Restaurant માં ન જમવાનું હોય ને એટલે,
રાશિ રાશિ રાગીના મમરા ખાય છો? હે,
એને Restaurant માં ન જમવાનું હોય ને એટલે એ રાગીના મમરા ખાય છે.
હા, હજી નાનો છે કા બેટા?
હા,
કા મારા દીકરાનો બર્થડે પૂરો થઈ ગયો.
ફિનિશ.
એની
દીકાનો બર્થડે ફિનિશ.
ચાલો પછી મળીએ જમી પછી.
Bye bye. જમીન પછી આ
હેલો, હાલો બધા ગુલાબ જાંબુ ખાવા.
ગુલાબ જાંબુ વસૂલ કરી દીધા. પાણીપુરી તો ખાઈ લીધું. ભેળ,
જાંબુ જાંબુ
જાંબુ, પંજાબી ને
પાઉંભાજી.
પાવભાજી ખાઈ લીધી, ઢોસા ખાઈ લીધા.
હમ
અત્યારે ચાલે છે અહીંયા પાણીપુરી છે, ભેળ છે, રાઈસ હતા. કેટલી આઈટમ હતી?
ઘણી છે એમ ચાલી ઉપર થઈ જાય ટોટલ બધું ઘણી.
ઘણી છે, ચાલીસ ઉપર.
જો અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને આપણા વિડીયોનો એન્ડ હવે આપણે અત્યારે કરીએ છીએ. અત્યારે ફ્રી થયા, બધા કામકાજ પતાવીને, જમીન આવીને પછી થોડુંક વાર બેઠા અને બધું ડેકોરેશન હતું એ થોડુંક ઘર આમ નામ અસ્તવ્યસ્ત મૂકીને વહી ગયા હતા કેક ખાઈને ને બધું બધું આવીને સરખું કર્યું ને બધું થયું ને ત્યાં વાગી ગયા છે સાડા અગિયારને જો અહીંયા મિસ્ટર હાર્દિક તે આવી ગયા છે. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.